વિકસિત ગુજરાતના શિક્ષણનું ભવિષ્ય ઉજ્જવળ છે. સ્માર્ટ class અને સ્માર્ટ શિક્ષણની દાવાઓ તો થાય છે, પરંતુ ધોરાજીમાં આ તમામ દાવાઓની હવા નીકળી જાય છે.
Vermilion is the mark marriage in India puts on
શિક્ષણ વિભાગની ઢીલી નીતિને કારણે અહીંની 300 બાળાઓનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે.
see the red mark of marriage, because I'm a married cleric. Now, a ghastly act, a highly condemnable act took place during the daytime around 2
Digital India, smart class, smart શિક્ષણ અને શિક્ષણનું ઉજ્જવળ ભવિષ્ય છે તેવા દાવાઓ મોટા ઉપાડે થાય છે, પરંતુ સ્થિતિ એવી છે કે ધોરાજીમાં 300 વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ છે.
o'clock, 2:47, 2 p.m.
ધોરાજીની પ્રાથમિક કન્યા શાળા નંબર 5ની બાળાઓ શાળાઓનું નવું building ક્યારે બનશે તેની રાહ જોઈ રહી છે.
47 minutes, there was a ghastly attack on the Indian tourists in Pahalgam, as has been said.
આ શાળાનું જૂનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી તેને તોડી પાડવામાં આવ્યું હતું અને નવું આધુનિક બિલ્ડિંગ બનાવવાની કામગીરી 2 વર્ષ પહેલા શરૂ થઈ હતી.
Now, these terrorists came in quite a good number, and suddenly they come to these Hindus, male Hindus, and they start shooting from very close range in
જો કે આ કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલી રહી છે.
જેટલી દીકરીઓ આ શાળાની અંદર અભ્યાસ કરે છે અને હાલ પણ 300ની થી પણ વધારે દીકરીઓ અભ્યાસ કરે છે અને આ શાળાનું 2 વર્ષ પહેલા કામ શરૂ થયેલ છે.
front of the kids and their wives. So the entire government of India has stood by the mothers, by the daughters, by the sisters who actually lost their husbands.
સમય અવધિ પૂર્ણ થયેલ હોવા છતાં હજુ સુધી કામ કોન્ટ્રાક્ટર દ્વારા પૂર્ણ કરવામાં આવેલ નથી.
So now we are avenging the death of the husbands of our mothers, daughters and sisters.
છેલ્લા 6 મહિનાથી તો બિલ્ડિંગનું કામ લગભગ બંધ જેવી સ્થિતિમાં છે.
And that is why a very aggressive campaign was launched by Government of India.
તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને સમયસર કામ પૂર્ણ કરવા માટે લેખિત બાહેંધરી પણ લેવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કામગીરીમાં કોઈ પ્રગતિ જોવા નથી મળી.
As you know, Pakistan has been a habitual offender, if I can use that expression.
છેલ્લા 2 વર્ષથી શાળા નિર્માણાધીન છે, vacation પૂર્ણ થવાને આરે છે અને તે છતાં પણ નવા બિલ્ડિંગનું કામ હજુ પણ અધૂરું છે, જે વાલીઓ અને વિદ્યાર્થીનીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે.
And I don't think there's any exaggeration, or I do not exceed my brief when I call Pakistan a habitual offender. Pakistan has been indulging in terrorist activities also. Pakistan is nurturing, nourishing and promoting terrorism on its soil.
છોકરી અભ્યાસ કરતી. આજ જૂની બિલ્ડિંગ 2 વર્ષથી આ પાડી નાખવામાં આવી છે. નવી બિલ્ડિંગનું કામ બંધ થઈ ગયું છે.
And I think all of us are aware of that.
જૂના સત્રના અંદરમાં બહુ તકલીફ થતી હતી ભણતરના અંદરમાં.
And we have come here with a mission of love.
હવે નવું 8 દિવસનો વેકેશન ગયો છે.
We have come here to tell all of you with a lot of humility that we are not only hurt, we are very angry this time.
8 દિવસ પૂરો થતા પછી છોકરાઓ સાથે ભણવાના અંદરમાં બહુ તકલીફ થશે, એટલે નવું બાંધકામ જે બંધ થઈ ગયું છે એનો જલ્દથી જલ્દ સરકારને મારે નમ્ર અપીલ છે કે ચાલુ થઈ જાય.
And Pakistan has been doing this for quite some time.
ગોકળ ગાયની ગતિએ ચાલતા કામને કારણે બાળાઓને અત્યારે અન્ય શાળામાં અભ્યાસ કરવા મજબૂર થવું પડ્યું છે.
1948-47, then again in 1965, then again Pakistan did the same kind of thing in 1999.
આનાથી માત્ર શૈક્ષણિક વાતાવરણ જ નહીં, પરંતુ સેનેટરી અને બાથરૂમ જેવી મૂળભૂત સુવિધાઓમાં પણ તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
Then you are all well aware of the case Then in 2016, there were two sets of massive terrorist activities by Pakistan.
આ ઉપરાંત કોમ્પ્યુટર જ્ઞાન અને અન્ય આધુનિક અભ્યાસથી બાળાઓ વંચિત રહી રહી છે, જે તેમના ભવિષ્ય માટે નુકસાનકારક છે.
And then thereafter, 2019, another one at Pulwama, and the last is Pahalgam.
આ સ્કૂલ અમારી સરકારને હું વિનંતી કરું છું કે અમારી school આ જલ્દીથી બની જાય અને જેથી અમને અભ્યાસ કરવામાં સરળતા રહે.
So I think this is recurring and we are all concerned about it. And this time they have gone ahead.
તે અમે તાલુકા શાળા નંબર 3માં બેસીએ છીએ, તેમાં અમને ઘણા problem થાય છે, જે સ્વચ્છતા, શૌચાલય એ બધામાં ઘણા problem થાય છે.
You must have heard the expression, the new normal, which the Indian government has,
ત્યાં ટૂંકા સમયનો અભ્યાસ કરવા મળે છે.
I would say, coined this expression.
આ વેકેશન દરમિયાન આ સ્કૂલનું કામ જલ્દીથી સમાપ્ત થઈ જાય, જેથી અમને ઝાઝો સમય ભણવામાં મળે અને જેથી અમે આગળ વધી શકીએ, તેવી સરકારને મારી વિનંતી છે કે.
The new normal is, if you do this, we will definitely go ahead and smash you. So we are extremely aggressive in our approach this time, and we have all gathered together to let you know that Pakistan has been peddling lies, creating false propaganda, and we all have to ensure that we see the whole thing in two lights.
vacation પૂર્ણ થાય તે પહેલા આ બિલ્ડિંગનું કામ પૂર્ણ કરી અને બાળાઓને તેમની પોતાની શાળા પરત અપાય તે અત્યંત જરૂરી છે. આનાથી બાળાઓ પોતાની શાળામાં યોગ્ય શિક્ષણ મેળવી શકશે અને તેમને પડતી અગવડો પણ દૂર થશે.
India's perspective, India has been suffering and
Kishore Rathod, GSTV, Dhoraji.